મહાકુંભમાં નેતાઓ, રાજનેતાઓ, અધિકારીઓ, ઉદ્યોગપતિઓ, કલાકારો બધા જ સ્નાન કરી રહ્યા છે, પણ કોઈએ પોતાના પાપનું પ્રાયશ્ચિત કર્યું હોય એવું તમે સાંભળ્યું છે ખરું કે આ ભાઈ મેં ખોટા રૂપિયા લીધા હતા તો હું પાપનું પ્રાયશ્ચિત કરું છું, કે મારાથી આ ખોટું બોલાયું હતું એનું પ્રાયશ્ચિત કરું છું? આવું કોઈએ પણ નથી કર્યું. પરંતુ પાટીદાર આંદોલનના નેતા દિલીપ સાબવાએ મહાકુંભમાં ડૂબકી મારીને પોતાના પાપોનું પ્રાયશ્ચિત કર્યું છે. દિલીપ સાબવાએ પોતાના પ્રાયશ્ચિતમાં કહ્યું છે કે અમે જે પાટીદાર આંદોલન કર્યું એમાં Anandiben Patelને મુખ્યમંત્રી તરીકે હટાવવામાં આવ્યા, એ patidar anamat andolanમાંથી અમારા દ્વારા થયેલું એક પાપ હતું. સમય બદલાયો, વાક્યો બદલાયા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ, હું કિશન કાટેલિયા. આખો વિડીયો જોતા પહેલા અત્યારે જ ન્યૂઝ રૂમ ચેનલને આપ સબસ્ક્રાઇબ કરી લેજો. patidar anamat andolan અને તેના નેતા દિલીપ સાબવાએ કહ્યું કે અનામત આંદોલન અને રાજકારણ અને એનામાં થયેલા પાપ વિશે આજે મારે જણાવવું છે કે જય ભારત ઉપરોક્ત અનુસંધાન 2015 શરૂ થયેલા પાટીદાર આંદોલનમાં હું ગુજરાતના સંગઠનનો પ્રભારી હતો અને મુખ્ય ચહેરાઓમાંથી એક ચહેરો હતો. સમાજના હિત માટે આંદોલનમાં કાંઈ પણ ચલાવી લેવા નહોતા, તેથી અમારા કારણે ગુજરાતના સક્ષમ, તાકાતવાળા, બુદ્ધિશાળી, નિર્દોષ મહિલા મુખ્યમંત્રી શ્રીમતી Anandiben Patelને ખુરશી પરથી ઉતાર્યા. સાથે જ બોટાદ નગરપાલિકાના બોટાદની પ્રજાના હિત માટે નગરપાલિકાના નિર્દોષ મહિલા પ્રમુખ રાજેશ્વરીબેન હોરાને પણ ખુરશી ઉપરથી ઉતારી સૌરભભાઈ પટેલની રાજનીતિ પૂરી કરી, તેનું અમને પાપ લાગ્યું, જેના કારણે આજે હું પ્રયાગરાજના સંગમમાં ડૂબકી મારી મારા પાપની પ્રાયશ્ચિત કરું છું. સંગમમાં ડૂબકી મારી મારા પાપનો પશ્ચાતાપ કરું છું, તેમજ પ્રતીક્ષા લઈ અને રાજકારણનો ત્યાગ કરું છું. અને હવે પછી પ્લાસ્ટિક હટાવો, સંજીવ બચાવો, આયુર્વેદ અને ઓર્ગેનિક લોકો જીવનમાં ઉતરે તેવો પ્રચાર કરીશ. દિલીપ સાબવાએ શું કહ્યું સાંભળીએ.
હર હર મહાદેવ. આજે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે પ્રયાગરાજ ખાતે સંગમ સ્નાન કર્યું અને ખાસ કરીને કહેવાય છે કે પ્રયાગરાજની અંદર સંગમ સ્નાનની અંદર મહાસ્નાનની અંદર કરેલા પાપો ધોવાઈ જાય છે, આવી કહેવત છે. અમે પણ 2015થી 2017 સુધી જે આંદોલન કર્યું, જેના કારણે એક સક્ષમ મહિલા મુખ્યમંત્રીને ખુરશી ઉપરથી હટાવાયા હતા, જેનું અમને પાપ લાગ્યું છે. એ દ્વેષ જે લાગેલો દ્વેષને આજે આ ધર્મના સ્થાન ઉપર આવી અને એ દ્વેષ સ્નાન કરી અને એ પાપ ધોયું છે. અમે એક પ્રતિજ્ઞા લીધી છે કે હવે પછી ક્યારેય રાજનીતિ નહીં કરીએ. સાથોસાથ ભારતના વડાપ્રધાન દ્વારા સ્વચ્છ મિશન, આયુર્વેદિક અને ઓર્ગેનિકની વિચારધારાવાળા લોકો સમાજની અંદર વધારેમાં વધારે જાય અને સમાજને સમજાવવાના પ્રયાસ કરે, એ હેતુથી અમે આગળની કામગીરી કરશું. જેટલો બને એટલો લોકોને ફાયદો થાય, સમાજ હિતની વાત થાય, સમાજ એટલે સર્વ સમાજ, અઢારેય વર્ણ હિતની વાત થાય, તમામ સજીવોની વાત થાય એવી વાત કરશું. અને ખાસ કરીને સ્વચ્છ મિશન જે ચાલે છે એની અંદર પણ કામ કરશું. ઓર્ગેનિક અને આયુર્વેદના જે મિશનો ચાલતા હોય એની અંદર કામ કરશું. હવે પછી ક્યારેય રાજનીતિ નહીં કરીએ, આવી અમે પ્રતિજ્ઞા કરીશ.
તો તમે સાંભળ્યું દિલીપ સાબવાએ શું કહ્યું કે મારાથી પાપ થઈ ગયું છે, અને પાપ હતું આનંદીબેન કે જે ગુજરાત રાજ્યના પાટીદાર દીકરી કે જે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી હતા. સાથે જ સૌરભ પટેલની રાજનીતિ પતાવવા માટે થઈ અને બોટાદના નગરપાલિકાના પ્રમુખની પણ વાત કરી છે. પણ શું સવાલ એ છે કે દિલીપ સાબવા એવું કહેવા માંગે છે કે આખું આંદોલન એ ખોટું હતું, અથવા તો આંદોલનથી આનંદીબેનને જે અસર થઈ એ ખોટી હતી? એ વાતો તો ઘણી બધી ચર્ચાઓ થઈ કે આંદોલનની પાછળ કોણ હતું, શા માટે આંદોલન થયું, આવી અનેક ચર્ચાઓ આંદોલન પછી ઘણા બધા રાજકીય વિશ્લેષકોએ આ ચર્ચાઓ કરી છે. પણ સવાલ અહીંયા એ છે કે દિલીપ સાબવાને વાત કરી કે આજથી રાજનીતિમાં નહીં આવું અને આ પાપ હતું, તો શું બીજા નેતાઓ પણ આ પાપની ચર્ચા કરશે? ઘણા બધા ચહેરાઓ હતો આંદોલનના કે જે ધારાસભ્ય પણ બની ગયા, ઘણી બધી સારી સારી હોદ્દાઓ પણ ભોગવી ગયા, તો શું આ નેતાઓ દિલીપ સાબવા જેવી ચર્ચા કરશે ખરા? તમને શું લાગે છે, દિલીપ સાબવાએ જે ચર્ચા કરી એ ચર્ચા ખરેખર સાચી છે અને આજથી તેઓએ કીધું કે રાજનીતિ પણ નહીં કરું? તમારું શું માનવું છે? દિલીપ સાબવાનો જે પશ્ચાતાપ છે, જે એમને અફસોસ થયો છે, અફસોસ સાચો છે? અને જો એમનો અફસોસ સાચો હોય તો બીજા નેતાઓએ પણ અફસોસ કરવો રહ્યો? તમારું શું માનવું છે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર, જય સરદાર, જય પાટીદાર.